Hello friends, welcome to my channel Education Doctor Knowledge Booster, જેની અંદર જનરલ નોલેજ ક્લાસ, જેમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓના પ્રશ્નોની સરળ ગુજરાતી ભાષામાં ચર્ચા કરીએ છીએ. ગયા વિડીયોમાં મેં એક સવાલ પૂછેલો, તેનો જવાબ મેળવી લઈએ. ગયા વિડીયોનો સવાલ, આ વ્યક્તિ કોણ છે? તો આ વ્યક્તિ છે ચેતન શર્મા, જેમણે ભારત વતી ન્યૂઝીલેન્ડ સામે હેટ્રિક લીધેલી, પણ ત્રણ સળંગ બોલમાં ત્રણ વ્યક્તિને બોલ્ડ કરેલા. રાજકોટથી પ્રિયાંશુ કનૈયાએ આ પ્રશ્નનો સાચો જવાબ મોકલ્યો છે. અભિનંદન. હવે આજના સવાલો. કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી હતી? કેલ્ક્યુલેટરની શોધ જેક કિલ્બી અને રોબર્ટ નાઇસે કરી હતી. IFSC શું છે? ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડ તેનું ફૂલ ફોર્મ છે, જેના પ્રથમ અક્ષરોથી IFSC બનેલ છે. આ એક ભારતીય નાણાકીય પ્રણાલીનો કોડ છે, જે ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફરની સુવિધા માટે ઉપયોગમાં લેવાય છે. ડિજિટલ રીતે જો નાણાંની ફેરબદલી કરવી હોય તો IFSC code જરૂરી છે. આવી સુવિધા આપતી દરેક બેંકની શાખાઓને અલગ અલગ કોડ આપવામાં આવે છે. તાજેતરમાં જ ભારત સરકારે કોના સન્માનમાં 100 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો? ભારત સરકારે 12 ઓક્ટોબર 2020ના રોજ રાજમાતા વિજયા રાજે સિંધિયાની 100મી જન્મ જયંતિ નિમિત્તે 100 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો. મિત્રો, તમે જાણો છો કે યાદી 1 અને યાદી 2 યોગ્ય રીતે જોડો તેવા પ્રશ્નો પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. યાદી 1માં ઉત્પાદન છે, જ્યારે યાદી 2માં વધુમાં વધુ ઉત્પાદન કરતા રાજ્યો છે. યાદી 1ની અંદર લવિંગ, બાજરી, ડુંગળી અને સૂર્યમુખી છે, જ્યારે રાજ્યની અંદર રાજસ્થાન, કર્ણાટક, તમિલનાડુ અને મહારાષ્ટ્ર એ યાદી 2માં આપેલ છે, જેને આપણે યોગ્ય રીતે મિત્રો જોડવાના છે. જવાબમાં જોઈશું કે કેવી રીતના કયું રાજ્ય વધુમાં વધુ ઉત્પાદન કરે છે. એ લવિંગ, તો વધુમાં વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે તમિલનાડુ. બાજરીનું ઉત્પાદન વધુમાં વધુ રાજસ્થાનમાં, ડુંગળીનું ઉત્પાદન વધુમાં વધુ મહારાષ્ટ્રમાં અને સૂર્યમુખીનું ઉત્પાદન વધુમાં વધુ કર્ણાટક રાજ્યમાં થાય છે. વીજ પ્રવાહ માપવાના સાધનને શું કહે છે? A voltmeter, B ammeter, C voltameter, D galvanometer. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ મીટર.
વાસ્કો દ ગામા કયા દેશનો રહેવાસી હતો? A England, B France, C Portugal, D Holland. તો મિત્રો, વાસ્કો દ ગામા પોર્ટુગલનો રહેવાસી હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એ 8 મે, બી 5 જૂન, સી 12 જાન્યુઆરી, ડી 8 માર્ચ. તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ડી 8 માર્ચ. અનુપમનું સમાનાર્થી શું થાય? તો ચાર ઓપ્શન છે: એ ઉપકાર, બી અપૂર્વ, સી અવાસ્તવિક, ડી અવકાશ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી અપૂર્વ. તિમિરનું વિરુદ્ધાર્થી શું થાય? એ અંધકાર, બી તાજગી, સી તેજ, ડી ટોચ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી તેજ. જન્મ અને મૃત્યુમાંથી કાયમી છુટકારો તે માટેનો એક શબ્દ આપણે આપવાનો છે. ચાર ઓપ્શન છે: એ સ્વર્ગીય, બી સ્વર્ગવાસ, સી સંન્યાસ, ડી મોક્ષ. તો આ પ્રશ્નનો જવાબ છે ડી મોક્ષ. હવે મિત્રો, રિઝનિંગના પ્રશ્નો લઈએ. LIX plus CLIX is equal to શું થાય? તો ચાર ઓપ્શન આપેલા છે: એ 216, બી 217, સી 218, ડી 219. તો મિત્રો, આ રોમન અંક લખેલા છે. રોમન અંક આપણે આગલા વિડીયોમાં તેની વિસ્તૃત માહિતી આપી છે. અહીં એલ એટલે 50, આઈ એક્સ એટલે 9, સી એટલે 100, એલ એટલે 50, આઈ એક્સ એટલે 9. મતલબ 59 પ્લસ 159 એટલે કે જવાબ આવશે સી 218. ત્યાર પછીનો પ્રશ્ન, તરુણાનો વર્ગમાં ઉપરથી પાંચમો ક્રમ અને છેલ્લેથી 27મો ક્રમ છે, તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? ચાર ઓપ્શન છે: એ 31, બી 32, સી 22, ડી 30. હવે મિત્રો, 5 અને 27 બંનેનો સરવાળો કરીએ એટલે 32 થાય, જેમાં બેમાં તરુણાનો ક્રમ છે, તેથી 32માંથી એક જાય એટલે જવાબ આવશે એ 31. પછીનો પ્રશ્ન, ACE એટલે HIL, તો MOQ એટલે શું? તેના ચાર ઓપ્શન છે: A XVT, B TUX, C SUW, D WUS. મિત્રો, અહીં એ એટલે એચ છે, એટલે કે સાતમો અંક છે, જ્યારે સી એટલે આઈ છે, એટલે કે છઠ્ઠો અંક છે.
એલ એટલે ઈ એટલે એલ છે, જે તેનો સાતમો અક્ષર બને છે. હવે અહીં એ જ રીતના આ ક્રમમાં આપણે એમ ઓ ક્યુને ગોઠવશું. એમનો સાતમો અક્ષર થશે ટી, ઓનો છઠ્ઠો અક્ષર બનશે યુ અને ક્યુનો સાતમો અક્ષર બનશે એક્સ, એટલે જવાબ બનશે બી, TUX. હવે આજનો સવાલ મિત્રો, આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો છે. પ્રથમ ત્રણ જવાબ આપનાર વ્યક્તિઓના નામ આપણે અહીં આગલા વિડીયોમાં જાહેર કરશું. આજનો સવાલ જોઈ લઈએ પહેલાં. આ વ્યક્તિ કોણ છે? તમારે આવતા વિડીયો સુધીમાં, એટલે કે આવતા રવિવાર સુધીમાં આનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો છે. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમે કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હો, મારો સંપર્ક કરવા માંગતા હો તો ઇન્સ્ટાગ્રામ પર મળી જઈશ. Education/doctor1978 ઉપર તમે મારો સંપર્ક કરી શકશો.